dahod ખાતે અનુસૂચિત જાતિ સમાજના 105 જેટલા તેજસ્વી તારલાના સન્માનનો અદ્ભુત કાર્યક્રમ યોજાયો. આજરોજ તારીખ 6/7/2024 શનિવારે દાહોદ રેડક્રોસ ભવન ખાતે દાહોદ જિલ્લા અનુસૂચિત જાતિ કેળવણી મંડળ દ્વારા કરવામાં આવ્યો, જેમાં જિલ્લા ક્ષય રોગ અધિકારી ડોક્ટર રમેશભાઈ પહાડિયાના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યો અને દાહોદના મામલતદાર મનોજભાઈ મિશ્રા મુખ્ય મહેમાન પદે ઉપસ્થિત રહી અનુસૂચિત જાતિ સમાજના ધોરણ 10 અને 12ના તેજસ્વી તારલાઓનો સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં 105 જેટલા વિદ્યાર્થીઓનું સીલ, પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું. ડોક્ટર મધુરકર વાઘે ધોરણ 10 અને 12 અને વિજ્ઞાન પ્રવાહમાં પ્રથમ આવનાર વિદ્યાર્થીઓને રોકડ પુરસ્કાર આપ્યો હતો અને સ્વાગત પ્રવચન અનુસૂચિત જાતિ કેળવણી મંડળના પ્રમુખ ગોપાલભાઈ ધાનકાએ કર્યું હતું. તેમણે સંસ્થાની પ્રવૃત્તિઓની સમજ આપી હતી અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીના આદર્શો જીવનમાં ઉતારવા માટે અપીલ કરી હતી. મામલતદારે બાળકોને શીખ આપતા જણાવ્યું કે યોગ્ય માર્ગદર્શન, સમાજનો સહકાર અને કેળવણી મંડળના સહયોગથી આપ પોતાનો, ઘરનો અને સમાજનો તેમજ દેશનો વિકાસ કરો તેવી અપીલ કરી હતી. દાહોદ જિલ્લા અનુસૂચિત જાતિ કેળવણી મંડળના મંત્રી કરણસિંહ ચાવડા સાહેબે આભાર વિધિ કરી આવેલા મહેમાનો તેમજ સમાજ આગેવાનો અને વાલીઓ તેમજ વિદ્યાર્થીઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. શિક્ષણ પ્રત્યે વધારે ઉત્સાહ વધારવાની પહેલ કરવામાં આવી. સમાજના કર્મશીલ આગેવાનો, મંડળના હોદ્દેદારો, કારોબારી સભ્યો, તાલુકાના પ્રમુખ, મંત્રી તેમજ સામાજિક આગેવાનો વિદ્યાર્થીઓને સૂર્ય જેવા તેજ અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જેવી તીવ્ર બુદ્ધિ રાખી જીવનમાં ખૂબ આગળ વધવા માટે અપીલ કરી હતી. તેમણે સૌના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. સંસ્થાને મજબૂત બનાવવા માટે સૌને બે હાથ જોડી વિનંતી કરી હતી. Reporter Pankaj Pandit, Gujarat Crime News, Dahod.